નમસ્કાર, આદાબ, અભિવાદન, સત શ્રી અકાલ, જય મા ભારતી, જય ભારત, જય ભીમ. હું છું AJAY PREMILA RASIKLAL PANDYA. કચ્છ ઇતિહાસ AJAY PANDYA BHUJ નામની આપણી યુટ્યુબ ચેનલ પર મિત્રો સ્વાગત કરી રહ્યો છું લાઈવ વ્યૂ સ્ટ્રીમ ફીડ વિડીયોમાં. આશા રાખું છું ઝડપથી નિહાળનારા જોડાઈ જશે લાઈવ વિડીયોમાં. એક વૃક્ષ વાવજો, પાણીને ગરમ કરી ઉકાળીને નવસેકું પીવાનું રાખશો આ શિયાળાની ઋતુમાં. અંદર આદુ, સૂંઠ, મધ, લીંબુ વગેરેનું મિશ્રણ કરીને પણ પી શકો છો, જે ઘણો ફાયદાકારક છે. તો મિત્રો, કચ્છના નવીન ઇતિહાસ પર ચાલી આવતી શ્રેણી ઇતિહાસરૂપી કથાને આગળ વધારું છું. આજી ભદુઆની ફોજ ભાદરામની આથો વાળી આવે છે એવા વર્તમાન ગજર કાંછમાં ફેલાઈ ગયા. સઘળી રાજપૂતાણીઓ રાજમહા મહાલયની અગાસી પર ચડી દૂરથી આથો સાથે આવતા ભદુઆ વીરોને ઓળખવા લાગી છે લાગ્યા હતા. જુદી જુદી ટુકડીઓ જુદી જુદી આથો લઈ ગજર કાંછા તરફ ઘસારાબંધ ચાલી આવે છે. જેમ જેમ લોકો નજીક આવતા ગયા તેમ તેમ ઓળખીને ઓળખીને રાજપૂતાણીઓ હર્ષ પ્રફુલ્લિત બનતી હતી. કોઈ પોતાના પતિને, કોઈ પોતાના પુત્રને, કોઈ પિતાને કે બંધુને નીરખીને ખુશાલીના પોકારો કરતી હર્ષિત થયા છે. અન્યોને ઓળખાવતા કેટલીક વ્યગ્ર ચિત્તે તીક્ષ્ણ આંખે પોતપોતાના સ્વજનોને આવતા ટોળામાંથી ઓળખી કાઢવા પ્રયત્ન કરી રહ્યા હતા. આ લોકો જરા વધારે નજીક આવી પહોંચતા નાના મોટા સઘળાએ રાજમહેલની અગાસીમાં ઊભી ઉભેલા રાજપૂતાણીઓએ ઓળખી લીધા, પરંતુ ભદુઆઓનો સરદાર આજી ભદુઓ હજી કોઈના જોવામાં આવ્યો ન હતો ન હતા. હંમેશ મુજબ આજ ઢોલના ધુબાકા અને શરણાઈના સ્વરો પણ સંભળાતા હતા. આથી રાજપૂતાણીઓએ ના મનમાં અનેક તર્ક વિતર્ક ચાલી આવતા આજી ભદુઆના રાણી, જે અત્યાર લગી એક શબ્દ બોલ્યા વગર લાંબી દ્રષ્ટિ નાખી તાણી તાણીને દૂર દૂર જોઈ રહ્યા હતા, તેની ધીરજ હવે ખૂટવા લાગી છે. તે પળે પળે બે બાકડા બન્યા છે. રાણીને આવી સ્થિતિ જોઈ તેમની દાસી દોડીને દરેક સૈનિકને આજી ભદુઆના સમાચાર પૂછતી. પ્રત્યુત્તરમાં સૈનિકો માત્ર એટલો જ ટૂંકો જવાબ આપતા, સરદાર પાછળ છે. આજી ભદુઆના મૃત્યુના સમાચાર આપ આપતા આપવા માટે કોઈની હિંમત ચાલતી ન હતી. એક ટુકડી આવી, બીજી આવી, ત્રીજી આવી. આજી ભદુઆના સારા સમાચાર લઈ કોઈએ આપ્યા નહીં.
સત્ય હકીકત જાહેર કરવા કોઈની જીભ ઉભડતી ન હતી. સૌ પોતપોતાના મનની અંદર મૂંઝાઈ રહ્યા હતા. જ્યારે બધી ટુકડીઓ પહોંચી આવી અને દૂરથી આવતી કોઈ એક ટુકડીનું નિશાન પણ ન દેખાયું, ત્યારે આજીના આજી રાણીના મનમાં અનેક અમંગળ કલ્પનાઓ ઉઠવા લાગી છે. તેણે પારે ઉભેલી રાજપૂતાણીઓને નિરાશ હૃદયે કહ્યું છે, લોહી લોડી આવયું લોડાઉ ના આવ્યા, આથું આવયું આજ જામ ના આવ્યા. લોડી અર્થાત વાળેલી ગાયો, ભેંસો આદિના ટોળા તો આવ્યા, પણ એમને વાળનાર લોડાવું આજી ભદુઆ હજી આવ્યા નહીં. એટલામાં દૂરથી ધૂળની ઉડતી જણાય છે, ડમરીઓ ઉડતી જણાય છે. સૌના મનમાં નવી આશા બંધાઈ કે હવે તો આજે જ ભદુઆ આવતા હશે. સૌની નજર એકી સાથે આ નવી આવનારી ટુકડી પર ચોંટી પડી છે. ટુકડી નજીક આવી છે. સઘળી આંખો આજી ભદુઆની શોધ માટે વ્યર્થ અને ફાંફા મારી રહી છે. આંખો તાકી તાકીને રાજપૂતાણીઓ આજી ભદુઆને ઓળખી કાઢવા પ્રયત્ન કરવા લાગ્યા છે. જોઈએ આગળ શું થયું છે પ્રકરણની અંદર. થોડી જ વારમાં આજી ભદુઆની ઘોડી નીરુ ફરી પણ આવી પહોંચી છે. એવો આભાસ થયો કે આજીની રાહ જોવામાં ઉત્કટી બનેલી રાજપૂતાણીઓના હર્ષનો પાર રહ્યો નહીં. પરંતુ ઘોડીને જેમ જેમ નજીક આવતી ગઈ તેમ તેમ શંકા મજબૂત બનતી ગઈ છે. ઘોડીના સવાર આજી ભદુઆ નહીં પણ કોઈ અન્ય જ જણાય છે. આ શંકા અસહ્ય બની છતાં તેની સત્યતાના પડે પડે સિદ્ધ થતી હતી. થોડા જ સમયમાં તેમને ખાતરી થઈ ગઈ, આજીની ઘોડી પર તેનો લંગો હાથડો સવાર થઈને આવે છે. આ જોઈ આજીના સ્ત્રીના મુખમાંથી અચાનક ઉદ્ગાર નીકળી પડ્યા છે. હું હોળી નિરૂફરી આયના ઉ અસવાર, મુઠ્ઠીએ મુસણ હાર કારા કનીએ કપડા. પેલી નીરુફરી ઘોડી દેખાય છે પણ તેના પર ભદુઆ જામ દેખાતા નથી. માટે તું તો મોઈ રખે કપડાં કાળા કરવાનો વખત આવે. મિત્રો, લાઈવ વ્યૂ સ્ટ્રીમ ફિટ વિડીયોમાં આજે આટલું જ. આજનો આટલો જ ઇતિહાસ. નવા ઇતિહાસ સાથે ફરીથી આપણી ચેનલ પર ઉપસ્થિત થઈશ. ત્યાં સુધી આજનો વીડિયો નિહાળો. યોગ્ય લાગે તો લાઈક આપજો, યોગ્ય લાગે તો તમારા શબ્દમાં કમેન્ટ્સ કરજો અને યોગ્ય લાગે તો વિડીયોને શેર પણ કરજો. જય હિન્દ, જય ભારત, અભિવાદન, આદાબ, સત શ્રી અકાલ, વંદે માતરમ, જય મા ભારતી, જય ભારત, વંદે માતરમ.